ડીસા નગરપાલિકા દ્વારા શહેરના સાંઈબાબા મંદિર નજીક લગાવવામાં આવેલા રાષ્ટ્રધ્વજથી શહેરની શોભામાં ચોક્કસ વધારો થયો છે, પરંતુ શહેરને સુશોભિત કરવાના ચક્કરમાં ડીસા નગરપાલિકા રાષ્ટ્રધ્વજના પ્રોટોકોલ ભૂલી ગઈ હોય તેવું લાગી રહ્યું છે. ડીસા નગરપાલિકા દ્વારા ઓગસ્ટ 2022માં સાંઈબાબા મંદિર નજીક વિશાળ રાષ્ટ્રધ્વજ સ્થાપિત કરવામાં આવ્યો હતો અને ગત વર્ષે જૂન 2023ના આવેલા બિપોરજોય વાવાઝોડા વખતે આ રાષ્ટ્રધ્વજ ક્ષતિગ્રસ્ત થઈ જતા તેને બદલવામાં આવ્યો હતો, પરંતુ ત્યારબાદ રાષ્ટ્રધ્વજને બદલવામાં આવ્યો નથી. છેલ્લા આઠેક મહિનાથી તડકાની અસહ્ય ગરમી, કડકડતી ઠંડી અને વરસાદ વચ્ચે સાંઈબાબા મંદિર નજીક સ્થાપિત કરવામાં આવેલા રાષ્ટ્રધ્વજનો રંગ પણ ફીકો પડી ગયો હોવા ઉપરાંત ડીસા નગરપાલિકા દ્વારા રાષ્ટ્રધ્વજને બદલવામાં આવ્યો નથી. નેશનલ ફ્લેગ મેન્યુઅલ પ્રમાણે રાષ્ટ્રધ્વજ ક્ષતિગ્રસ્ત થાય, તેનો રંગ બદલાઈ જાય અથવા તેમાં કોઈ ફેરફાર જણાય તો તાત્કાલિક તેને સન્માનથી ઉતારી દેવો જોઈએ અને આવા ફેરફાર થયેલા રાષ્ટ્રધ્વજને બિલકુલ ફરકાવવો જોઈએ નહીં. પરંતુ ડીસા નગરપાલિકા નેશનલ ફ્લેગના પ્રોટોકોલનો ભંગ કરતી નજરે પડી રહી છે. ત્યારે રાષ્ટ્રધ્વજની શાન માટે ડીસા નગરપાલિકાએ ગંભીરતાથી લઈને તાત્કાલિક અસરથી સાંઈબાબા મંદિર નજીક ફરકી રહેલા રાષ્ટ્રધ્વજને બદલી દેવો જોઈએ, જેથી રાષ્ટ્રધ્વજની ગરિમા જાળવી શકાય.